મનમાં વહેમ, મગજમાં જીદ અને વાતોમાં જો મુકાબલો આવી જાય તો સમજી લેવું કે સંબંધની હાર નિશ્ચિત છે. જિંદગીમાં સંબંધો એવા બનાવો કે સામેવાળાને ખોટું બોલવાની જરૂર ના પડે અને તમારે સાચું જાણવાની. ભૂલ બધાથી થાય છે, પણ એ ભૂલને ભૂલીને નવી શરૂઆત કરવી એ આપણા હાથમાં છે. ઘડિયાળના કાંટાની જેમ ભાગતું જીવન જીવશો તો સાચી ખુશીનો અનુભવ ક્યારેય નહીં થાય. શબ્દને પણ સ્વાદ હોય છે. બીજાને પીરસતા પહેલા ચાખી લેવા. જો આપણને ના ભાવે એવા હોય તો બીજાને ક્યારેય ના પીરસવા. જીવનમાં પોતાની બુરાઈઓ પણ સાંભળવી ખૂબ જરૂરી છે, કેમ કે રોજ જો વખાણ જ સાંભળશો તો આગળ નહીં વધી શકો. અશાંત મનવાળા લોકો અજવાળામાં પણ ખોવાઈ જાય છે, જ્યારે શાંત મનવાળા લોકો અંધારામાં પણ રસ્તો શોધી લેતા હોય છે. કબૂલ કરવાની હિંમત અને સુધારી લેવાની દાનત હોય તો ભૂલમાંથી પણ ઘણું બધું શીખી શકાય છે.